પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસ મામલો પાટીદાર અનામત આંદોલનમાં સુરત એપી સેન્ટર રહ્યું હતું વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ આપી પ્રતિક્રિયા ગુજરાત સરકારે કેસ પરત ખેંચવાનો કરેલ નિર્ણય ખૂબ જ આવકાર્ય છે સરકારે પહેલા ભાગમાં અનેક કેસો પરત ખેંચવામાં આવ્યા આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે સરકારનો આભાર માનું છું અને તેમનો આ નિર્ણય આવકારદાયક છે આંદોલન યોગ્ય હતું તેનાથી સમાજને અનેક લાભ થયા છે આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા આ કોઈ ક્રિમિનલ કેસો નથી આંદોલનના કેસો છે સમાજની જે માંગણી હતી એ માંગણીને આધારે કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે આંદોલન પૂરું થયા પછી સમાજના દરેક આગેવાનો રાજકીય પ્રતિનિધિઓ પાટીદાર અનામત આંદોલન સમિત મળીને સરકારને અવારનવાર રજૂઆત કરી હતી આ ચૌદ સિવાય હજુ પણ જે કોઈ કેસો બાકી હશે તે પણ ટેકનિકલ અને કાયદાકીય રીતે વિચારીને એક પણ વ્યક્તિ પર કેસ નહીં કરે અને તેની પર સરકાર ચોક્કસ પ્રયાસ કરશે

એમાં ઘણા બધા કેસો આ પહેલા પણ ખેંચાયા હતા થોડા કેસો બીજા વધારે ફરજ ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો ઉપર કેસ થયા હતા એ આજે પરસ ખેંચ્યા છે ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયનો હું આવકાર